તો બધા દોડા ખાવાનો તો શોખે હોય જ આપણને. ખેતરમાં આવીએ એટલે થોડી ભૂખ તો લાગતી હોય, તો હાર્દિકભાઈ પણ કામે લાગી જાય ને અને અમારા કાકી એ પણ બધા દોડા શેકવા માટે તૈયાર થઈ જાય.
અને જૂના વડવાઈઓ આમ જ શેકતા.
અને આ પેટો હરતા સ્વાદમાં સારા લાગે એમ.
હા, તો અહીંયા તમે જોઈ શકો છો કે અમારા હાર્દિકભાઈ આ જૂના જમાનાનું આ ફૂંક મારવાનું સાધન છે. <laughs> લાવો મને હાલ આ રીતના. પછી છોકરો ફરતો જાય અને ખાતો જાય એટલે બરાય ના કે કશું નહીં. હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે હું આવી ગઈ છું મારા જ ખેતરમાં અને સરસ એવા દોડા પણ થઈ ગયા છે. તો મને થયું કે લાવો હું પણ દોડા શેકું અને તમારા જોડે બતાવું. તો જ્યારે છાલ સાથે શેકીને ખેતરની અંદર ખાવાની તો મજા ખૂબ જ આવતી હોય છે. તો આ આપણે બાળપણની અંદર કરતા હતા. તો આપણે આજે દોડા શેકવાના છીએ. અને હા, યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa Recipes Vlogs, તો તે જઈને પણ સબસ્ક્રાઈબ કરજો, તો તે પણ તમને નવી નવી માહિતી જરૂરથી મળશે. તો ચાલો હવે આપણે દોડા લઈ લઈએ. તો આપણે ખેતરની અંદર જે દોડા ખવાય એવા હોય તેવા આપણે લઈ લઈએ. તો અહીંયા છે ને ભૂંડ આવી ના જાય એટલા માટે સાડી બાંધવામાં આવે છે. તો આપણે દોડા પહેલાં ભાગી લઈશું. તો આ રીતના આપણે છાલ સાથે જ શેકવાના હોય છે, તો તેનો સ્વાદ બહુ મસ્ત લાવતો હોય છે. તો આપણે બધા દોડા આ રીતના ભાગી લઈએ. તો હવે આપણે દોડા શેકવાની શરૂઆત કરીએ. તો લાકડા તો આપણને ખેતરની અંદર મળી જ જતા હોય છે. તો અમારા હાર્દિકભાઈ આ બધા લાકડા વીણી લાવ્યા છે અને પાછળ તમને મંદિર પણ દેખાતું હશે, એટલે કે આ મંદિર છે મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે. અને હવે શિવરાત્રિ પણ આવે છે, તો તમારે અહીંયા દર્શન કરવા આવવું હોય તો પણ તમે આવી શકો છો. અને છસો વર્ષ જૂનું આ મંદિર છે અને મંદિરની બાજુમાં અમારું ખેતર છે. તો ત્યાંથી આપણે દોડા પણ લઈ લીધા છે. હવે આપણે લાકડા પહેલાં ગોઠવી દઈએ. તો બધા દોડા ખાવાના તો શોખે હોય જ આપણને. ખેતરમાં આવીએ એટલે થોડી ભૂખ તો લાગતી હોય, તો હાર્દિકભાઈ પણ કામે લાગી જાય ને અને અમારા કાકી એ પણ બધા દોડા શેકવા માટે તૈયાર થઈ જાય. તો અહીંયા મારા કાકા પણ દોડા શેકવા માટે આવ્યા છે. તો અમે અહીંયા બધા જ ભેગા થઈ અને દોડા શેકવાના છીએ. તો રમણ કાકા, દોડા મસ્ત લાગે નહીં ને?
બહુ મીઠાશ હોતી.
એવું.
સળિયાની અંદર શું હોય શેકે ને તો બહુ મીઠાશ હોતી.
હા, તો અમે બધા ભેગા થઈને શેકવાના છીએ.
પેટો સરતા
અને જૂના વડવાઈઓ આમ જ શેકતા.
અને આ પેટો હરતા સ્વાદમાં સારા લાગે એમ.
હા,
આ પવન બહુ ચાલે છે એટલે દીવાસળી બહુ ધીમેથી લાગે. ઓકે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે અમારા હાર્દિકભાઈ આ જૂના જમાનાનું આ ફૂંક મારવાનું સાધન છે. <laughs> લાવો મને હાલ.
અને પાછું ભીંગોરિયું
તો આ આખું હોલ વાળું ડાયરેક્ટ હોય જ છે. તો આ રીતના ફૂંક મારવાની એટલે દેવતા સળગે.
ગોટબ્બામાં ફૂલ કરી.
જેમ જેમ તેનો છળિયા બ્લેક કલરના થાય તેમ તેમ આપણે તેને પલટાવતા જઈશું અને છાલ સાથે જ શેકવાના હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે હવે આપણે દોડા એવા થોડા થોડા શેકાઈ ગયા છે, તો આપણે થોડી થોડી છાલ હજુ કાઢી દઈશું અને બીજા ડાયરેક્ટ પણ શેકા શેકાવા દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે અંદર જ આ રીતના શેકાઈ જતું હોય છે છાલ સાથે, તો તે બહુ મસ્ત લાગે. તો આનો સ્વાદ જે નોર્મલ તમે ફોલી અને શેકો તેના કરતાં અલગ હોય છે અને ખેતરની અંદર તો કંઈક અલગ જ સ્વાદ હોય.
એમને એમ શેકીએ ના આવે, આપણે પેટો હરતા શેકીએ એ સારા લાગે એમ, મીઠાશ લા મીઠાશ રે.
મીઠાશ રે.
તો મેં દોડાને સરસ એવા બધા જ ફોલી અને લઈ લીધા છે. તો તમને દેખાતું હશે કે શેકાઈ પણ ગયા છે અડધા પડધા. અને નદી કિનારે છીએ એટલે પવન પણ આવતો હોય છે અને એની આપે જ પવન આવે એટલે શેકાતા હોય છે. તો આપણે અહીં ધમવાની પણ જરૂર નથી અને નદી કિનારે બહુ મસ્ત મજા આવતી હોય છે. તો આપણા દોડા બધા સરસ એવા શેકાઈ ગયા છે અને સુગંધ પણ આવે છે અને બધા જ એવા તૈયાર થઈ ગયા છે ખાવા. તો આપણે પહેલાં <laughs> તો તલ પાપડી કરી રહ્યા છે બધા.
ચાલો પાપડી કરી રહ્યા છે.
અને હવે આપણે શું કરીએ કે આપણે બે આમ ટુકડા કરી દઈએ, એટલે આપણે નાના હતા ને ત્યારે આપણા ઘર ન હતો ને એ આ રીતના ટુકડા કરી અને પછી આમ અંદર એક લાકડું નાખી દેવાનું, એટલે બરાય ના અને ફરતા જોઈએ ને ખાતા જોઈએ.
નાના છોકરોને.
તો આ રીતના લાકડાને અંદર નાખી દેવાનું અને બીજી કડચી હોય તે પણ આપણે નાખી દેવાની આ રીતના. પછી છોકરો ફરતો જાય અને ખાતો જાય એટલે બરાય ના કે કશું નહીં. અને તેની ઉપર આપણે લીંબુ લઈ લેવાનું અને થોડું મીઠું અને મરચું આ રીતના લગાવી દેવાનું અને પછી ખાવાનું. લો રમણા કાકા.
હા, બધા છોકરામાં આવી ગયા.
<laughs> લે.
મીઠું લગાવીને સ્વાદ સારો આવે એમ.
તો આ રીતના આપણે ખેતરની અંદર દોડા ખાવાની મજા તો કંઈક અલગ જ હોય છે અને તેનો સ્વાદ પણ બહુ સરસ લાગતો હોય છે. તો આજનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને આ યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa Recipes Vlogs, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો, તો ત્યાં પણ તમને નવા નવા વિડીયોની માહિતી જરૂરથી મળશે. અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.